મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે કાલથી શનિદેવની સાઢેસાતી આ 5 રાશિઓ માટે પૂરી થવા જઈ રહી છે. આ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે. ભગવાન sanidev મહારાજ હવે 12 રાશિઓમાંથી આ 5 ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે. ભગવાન sanidevna ashirvadથી આ રાશિઓના જીવનમાં અપરંપાર ખુશીઓ આવશે, જેના કારણે તેમનું આખું જીવન બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે તે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન sanidev મોટી ખુશખબરી આપવા જઈ રહ્યા છે? આ જાણવા માટે આ વિડિયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. વિડિયોને સ્કીપ ન કરો, કારણ કે આ માહિતી આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. વિડિયો શરૂ કરવાની પહેલા ભગવાન sanidevna સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય sanidev મહારાજ જરૂર લખો, જેથી sanidevna આશીર્વાદ તમારા સુધી સીધા પહોંચે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ જાણકાર અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર તમને મળતી રહે. મિત્રો, હવે આપણે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. જેમ તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે. તેમાંથી જ એક નામ છે ભગવાન શનિદેવનું. ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે, જે અનુકૂળ કાર્ય કરનારને એના ફળ આપે છે અને અયોગ્ય કાર્ય કરનારને દંડ આપે છે. sanidev સૂર્યપુત્ર અને કર્મફળના દાતા ગણાય છે. તેઓ મોક્ષ પ્રદાન કરનારા એકમાત્ર દેવતા છે. આખરે શનિદેવનું નામ સાંભળીને લોકો ઘણીવાર ભયભીત થાય છે, પરંતુ હકીકત એ છે કે તેઓ કુદરતમાં સંતુલન જાળવનારા અને તમામ જીવજંતુઓ સાથે યોગ્ય ન્યાય કરનારા દેવતા છે. જેમના પર તેમની કૃપા થાય છે, તેમના જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અથવા અન્ય લોકોનું નુકસાન કરે છે, sanidev ફક્ત તેમને જ દંડ આપે છે. હવે ભગવાન sanidev 12 રાશિઓમાંથી 5 રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવા જઈ રહ્યા છે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હવે કોઈ મુશ્કેલી નહીં રહે. આ રાશિઓ પર આવતા સમયમાં શનિદેવની કૃપાથી અનંત ખુશીઓ વરસશે. મિત્રો, ભગવાન sanidevna ashirvadથી આ 5 રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો સમાપ્ત થઈ જશે.
તેમને ધન લાભ, મોટી સફળતાઓ અને અનેક પ્રકારના લાભ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. આવો હવે જાણીએ તે સુખી અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવા જઈ રહી છે. આ ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવ મોટા પરિવર્તન લાવી રહ્યા છે. આ રાશિના લોકો તેમના જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ જોતા થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને વધુ લાભ મળશે અને નવી યોજનાઓ લાગુ કરવાનો આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં સફળતા નિશ્ચિત છે. પરિશ્રમનું પરિણામ આશાથી વધુ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. કાર્યક્ષેત્રમાં આ સમય તમને સફળતા અને પ્રતિષ્ઠા આપશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ સમય તુલા રાશિના જાતકો માટે અદ્ભુત સાબિત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવનારા લોકોને શુભ સમાચાર મળશે. જીવનમાં દરેક તે વસ્તુ મળશે જેના તમે હકદાર છો. તેનાથી તમારું જીવન ખુશહાલ અને આનંદમય બની જશે. આ ભાગ્યશાળી રાશિઓમાં બીજી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. આ સમય તમારા માટે માત્ર લાભકારી જ નહીં, પણ વ્યવસાયમાં પણ વૃદ્ધિ લાવનાર સાબિત થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે આ સપનું હકીકત બનવાનો સમય આવી ગયો છે. વ્યવસાય કરતા જાતકોને વધુ નફો થશે અને ધન લાભના ઘણા અવકાશ મળશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને શુભ સમાચાર મળશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. સાથે જ જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજનાઓ પણ સફળ થશે. શનિદેવ મહારાજની કૃપાથી કન્યા રાશિના જાતકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. ધન લાભ, સફળતા અને આનંદથી તેમનું જીવન ખુશહાલ બની જશે. આ ભાગ્યશાળી રાશિઓમાં ત્રીજી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર છે.
હવે તમારા જીવનમાં તે સમય આવી રહ્યો છે જ્યારે તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારું પ્રભાવ વધશે. શનિદેવ મહારાજની કૃપાથી તમને નવા અને મહત્વપૂર્ણ અવસર મળશે, જે તમારા જીવનને નવી દિશામાં લઈ જશે. તમારા અટકેલા કામો હવે પૂર્ણ થશે અને તમે જે કામ શરૂ કરવા માંગો છો તેમાં સફળતા જરૂર મળશે. મકર રાશિના જાતકો માટે આવકના નવા સાધનો ખુલી જશે અને ધન લાભના ઘણા અવકાશ મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારી પ્રશંસા થશે. અચાનક ધન લાભના પ્રબળ યોગ બની રહ્યા છે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી યોજનાઓ સફળ થશે. આ સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી તેને બગાડશો નહીં. આ સમયને તમારા જીવનના સોનેરી અવસરોમાં ફેરવવા માટે ઉપયોગ કરો અને આગળ વધો. આ ભાગ્યશાળી રાશિઓમાં ચોથી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહે છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારી આવક અને નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે. વ્યવસાયમાં આશ્ચર્યજનક લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમારા બધા અધૂરા આર્થિક કામ પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જે તમારું જીવન ખુશીઓથી ભરેલું બનાવશે. વ્યવસાયમાં સફળતા અને અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. મિથુન રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિનો આનંદ પણ પ્રાપ્ત થશે, જેના કારણે ઘરમાં વધુ ખુશીઓ આવશે. ભગવાન શનિદેવની કૃપાથી આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. આ શુભ સમયનો પૂરતો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. આ ભાગ્યશાળી રાશિઓમાં પાંચમી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવતા આનંદ થઈ રહ્યો છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવવાનો છે.
ભગવાન sanidev તમે ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારું માન પ્રતિષ્ઠા વધશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારા પ્રયાસોનો મૂલ્યાંકન થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના નવા અવકાશ મળશે. આ અવકાશોને અપનાવીને તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકો છો. જે કાર્ય અટકાયેલા હતા, હવે તે સમયસર પૂર્ણ થવાનું છે. જો તમે કોઈ નવા કામની શરૂઆત કરવાનો વિચાર કરી રહ્યા છો, તો તેમાં પણ સફળતા મળશે. આર્થિક બાબતોમાં પણ તમારા માટે શુભ સમય આવી રહ્યો છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના માર્ગોમાં વધારો થશે. ધન લાભના નવા અવકાશ તમારું દરવાજો ખોલશે. તમારા પરિવારમાં સુખ અને શાંતિનો વાતાવરણ રહેશે અને તમારું વ્યવસાય પણ વિકાસ કરશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારું દરેક કાર્ય સરળતાથી પૂર્ણ થશે. આ ભાગ્યશાળી રાશિઓમાં આગળની રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને એ જાણીને ખુશી થશે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનનો સમય હવે શાનદાર થવાના છે. તમને માત્ર સમાજમાં માન પ્રતિષ્ઠા જ નહીં, લોકો તમારી પ્રશંસા પણ કરશે. સાથે સાથે તમારું જીવન એક સકારાત્મક દિશામાં આગળ વધતા નવા અવકાશ પ્રાપ્ત કરશે. હા મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારા પર છે. આ સમયગાળા દરમિયાન તમારે આર્થિક લાભ માટે અનેક અવકાશ મળશે. એક બાજુ પરિવારમાં સુખ શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે, બીજી બાજુ તમારું વ્યવસાય પણ પ્રગતિ કરશે. સિંહ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાં લાભ જ લાભ છે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે અને સાથે ભગવાન શનિદેવની કૃપાથી તમારું આર્થિક સ્તર મજબૂત બનશે અને ધન પ્રાપ્તિ કે અનેક માર્ગો ખુલશે. જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હો તો પણ શુભ સંકેત છે.
આથી તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ ઊભા થશે. એ રીતે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારું જીવન અવિશ્વસનીય ખુશીઓથી ભરપૂર રહેશે, જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. આ ભાગ્યશાળી રાશિઓમાં સાતમી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં તાકીદે શુભ સમાચાર આવવાની સંભાવના છે. જે મહેનત તમે અત્યાર સુધી કરી છે, હવે તેનો લાભ આપને મળશે. આ સફળતા તમારા જીવનમાં આનંદ અને સંતોષ લાવશે. તમારા અટકેલા કામ હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમયસર પૂરા થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના દ્વારા તમે દરેક પડકારનો સામનો સરળતાથી કરી શકશો. આર્થિક મુશ્કેલીઓ અને પૈસાથી સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે. તમને ધન પ્રાપ્તિ માટે ઘણા અવકાશ મળશે અને આર્થિક પ્રગતિનો આ સમય તમારા માટે ખૂબ ફલદાયક રહેશે. જો તમે નોકરીમાં છો તો પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ છે. સાથે ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ મુશ્કેલીઓનો અંત આવશે અને તમારું જીવન હવે આનંદથી ભરેલું નવું દિગ્દર્શક સમય શરૂ થશે. આ ભાગ્યશાળી રાશિઓમાં આઠમી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ખુશીના સમાચાર છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ શુભ સમય આવવાનો છે. ભગવાન sanidev તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે. આના સીધા પરિણામે સમાજમાં તમારી પ્રશંસા થશે. શનિદેવની કૃપાથી તમને સફળતા માટે નવા અવકાશ મળશે. આ અવકાશનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં આગળ વધશો. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટક્યું છે, તો હવે તે સમયસર પૂર્ણ થશે. નવું કાર્ય શરૂ કરવામાં પણ તમને સફળતા મળશે. મેષ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ઊભા થશે. તમારે ધન પ્રાપ્તિ માટે ઘણા અવકાશ મળશે. તમારું પરિવાર ખુશહાલ રહેશે અને તમારા વ્યવસાયમાં સતત વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે અને જો તમે નવું વાહન કે મકાન ખરીદવા માંગતા હો તો તેમાં પણ તમને સફળતા મળશે. ભગવાન શનિદેવની ખાસ કૃપાથી તમારો સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે.
આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, આગળ વધતા પહેલા જો તમે હજી સુધી સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ કર્યો નથી તો તરત સબસ્ક્રાઇબ કરો. આથી તમને એવા જ જ્ઞાનમય અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળતી રહેશે. આ ભાગ્યશાળી રાશિઓમાં નવમી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમારા પ્રયાસોનો સકારાત્મક પરિણામ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. તમારા અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને પરિવાર સાથે તમારા સંબંધો મજબૂત બનશે. આ રાશિના જાતકોને ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાના યોગ છે. જીવનસાથી અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે, જે તમારા દરેક કાર્યને સફળ બનાવશે. તમારી મધુર વાણી પણ તમારી સફળતા માટે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી ધન સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થશે. વર્ષોથી અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે. વૃષભ રાશિના જાતકો, આ સમય તમારા માટે દિનરાત પ્રગતિ કરવાની તક છે. આ ભાગ્યશાળી રાશિઓમાં દસમી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સમાચાર છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવશે. sanidev તમારા પર અત્યંત પ્રસન્ન છે અને તમારું જીવન હવે મોટા બદલાવ તરફ જઈ રહ્યું છે. તમારા પરિશ્રમનું ફળ હવે તમને મળશે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં લાભના અવકાશ ઊભા થશે અને તમારું વ્યવસાય નવી ઊંચાઈએ પહોંચશે. કુંભ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાં ખુશીઓ જ ખુશીઓ છે. જો તમે નોકરી કરતા હો તો તમને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. નોકરી શોધી રહ્યા હો તો તમને મનપસંદ નોકરી મળશે. જો તમારું કોઈ ધન ક્યાંય અટક્યું છે તો તે પણ ટૂંક સમયમાં પ્રાપ્ત થશે. તમારું વ્યવસાયમાં અવરોધ દૂર થશે અને જીવનમાં નવા ઉત્સાહનો અનુભવ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક છે, તેનો પૂરો લાભ ઉઠાવો. તમે તમારા જીવનમાં નવા ઊંચાઈઓ સુધી પહોંચશો. તમારી સફળતાઓ દુનિયાને તમારી ઓળખ માન્ય કરાવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. ધન્યવાદ.